અત્યારે જેમ જેમ જમાના બદલાય છે એમ તો ગીત નવા નવા આયા જ હોય છે. અમારા જમાનામાં તો પેલા બચ્ચન, ધર્મેન્દ્રન, મિથુન દાદા આવા બધા કલાકાર હતા. ઈમોય ગીત શું આવું પાછો ફૂલ ગુલાબ કા. અને અત્યારે તો ટ્રેન્ડિંગમાં છો મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને રોમ. ઈમો પાછો જેનું નામ પદ્મા છે ને એ તો અમુક બાપડી બાયડીઓ કે સોડીઓ ઘરમાંથી બહાર નહીં નીકળતી હોય. અને અમુક વાર તો એટલું અભિમાન આવી જાય ને તે 100 ફૂટ આમ 100 ઇંચ વાળો તો ધરે સેન્ડલ લાવશી, આમ પડી ના તો સારું છે, એવું અભિમાન આવી જાય જેનું નામ પદ્મા ને અમુક તો બાપડી ઘરમાંથી બહાર ના નીકળે. અત્યારે વળી વાત તો જ જુદી છે. પેલા તો અમારે તો આ ધોતિયો અમુક ઘેરાથી એટલા પહેરવો પડે ના કે પેલા તો ઓમ ખુલ્લો પેન્ટ હોય ને ઓમ હેડવાનું. અને અમારા 1970માં તો શોખ રેડિયો જોવા મળે તો મળે ને ના મળે. વળી જમાના બદલોના એટલે રેડિયા તે વળી હાથમાં લઈ લઈને તો ગમમાં ફર, એટલે શું વાત છે, ગજબ થઈ ગયો. અને અત્યારે પહાણ આઈફોન હોય તોય આઈફોન છે એમાં વળી હું જોવા જવું છે એવી વાત. અને અમાર ભાઈ એ વખત પ્રેમની વાતો જુદી હતી. હું વાત છે એ વખતનો પ્રેમ કીએ, પ્રેમની તો અત્યારે ભાઈ વાતો જ ના થાય. પ્રેમ તો પ્રેમ જ કહેવાય.
હું કાકા પ્રેમ પ્રેમ કરો?
કોઈ નહીં લે, આ તો જૂની બધી વાતો યાદ આવી જઈ.
બરોબર. કાકા, હું એક વાત કહું, ખોટું નહીં લાગે?
ભાઈ તું હારું કી તો ખોટું ના લાગે, નકર લાગી જાય ભાઈ, પણ કહેતો ખરા, મને તો ખબર પડે.
તમે કોઈ પ્રેમ કર્યો તમારા જમાનામાં?
<laughs> પ્રેમ પ્રેમ તો પણ આવું બધું ના હોતું ભાઈ, અમારા જમાનામાં પ્રેમ પ્રેમ ના હોય. અમે તો અમારા ડોહાન તો એમ કહેતા બીજો અંગાથી સમાચાર મોકલે કે બોલવું છે.
એવું કહેતા?
તો
હા, તારે કેવું આવી ગયું, નવું નવું આવી ગયું.
અત્યારે તો આઈ લવ you keen, I love you too keen, અમને તો એવી ખબર ના પડતી.
આ તો તમે પ્રેમ નહીં કરેલો?
પ્રેમ?
આ આટલી જિંદગી હું કરી તમે પ્રેમ ના કર્યો?
પ્રેમ તો કરેલો પણ ગોમડામાં નહીં કરેલો, કોલેજમાં.
હા.
કોલેજમાં.
હે કાકા, તમે કોલેજ કરેલી હે?
ના લ્યા,
તમે પ્રેમ જોઈ કર્યો તાને?
એ તો કોલેજ આગળ થઈ છે ને, હું ઘોડો લઈને સાર લેવા જતો, સાર લેવા, એટલે મારે કોલેજમાં પ્રેમ થઈ ગયેલો.
હા, એવું છે? તો મરવા જતા હોય તમે?
અલ્યા ના, હું થોડો કોલેજ કરતો, એ કરતી એ, હું તો અંગૂઠા સાપશું.
હા ને, એમ કેવા કીધા ને, આમ તો મરવા જતા રહ્યો કે?
ના મળવા હું જાય એ છે ને, એ આવતી અને બીજો એ આવતો.
બીજો ગુણ આવતો? બીજો હતો?
અલ્યા, એનો ઘરવાળો.
કારણ કાકા, તમને શરમ આવે કે નહીં? પૈનેલી બાઈને પ્રેમ કરો.
અલ્યા, પરણેલી એવા થાશી, મળવા હું જાય? એ છે ને ઓમ પેલા ગુલાબના આજુબાજુ જેમ પેલા ભમરા ફેરા મારે ને, એ મેરો ફેરા મારતો બોલ.
હા. ઓહો.
હું ભેગું થવા જાય ને, વાત જ ના પૂછ.
એવું થયું?
તાણ અને અમારે મોય પાછા ડખા પડ્યા.
નવા દેખાય પાછું થયું?
તાણ એટલે એ અમારે બે જણો હળાસળી થઈ.
હા.
એટલે કે મારી છે કે તારી?
તમે એવું કીધું?
હું કહું તારી છે લ્યા ભાઈ, મારે થોડું એમ કહેવાય કે મારી છે એમ.
ના કહેવાય કે
ન કે ગોઠાય બે ને ગોઠાવે તો બેડા ફાડી નાખે ને.
બેરા ફાડ નાખે.
એટલે તો માને યાદ છે, લડાઈ થઈ હતી એના, એને મારા ફાડી નાખ્યા ને હું એના ફાડી નાખ્યા.
ફાડી નાખે બે બેવાના.
તાણ તાણ તો રાજા વિક્રમ આયા સમાધાન કરવા.
વાત છે.
તાણ આ તો જૂના જમાનાનો પ્રેમ, એટલે તાણ રાજા વિક્રમ આયા.
હા કાકા.
હા.
એ પણ તમે મળ્યો કે ના મળ્યો એ?
મળ્યો તો ખરો, હોમો મળ્યો.
આમાં મળ્યો?
હોમો મળે, તને હું વાત કરું?
શું થયું?
મારું કાળજું કપાઈ ગયું, કાળજું.
અને તને તમે રાજી રાજી ના થયા?
રાજી હું થઉં લ્યા, છોકરોને લઈને હોમો મળ્યો મને, હું રાજી થઉં?
ઓહો.
આ દિલને આઈ બચપણની યાદ.
તો પેલું ગીત કઈ નાખો.
નહીં ગાવું તો નહીં, આ દિલને બચપણની યાદ આવી, પણ કાળજો કપાઈ ગયો બટી.
ઓહો. તો પછી તમે તો શું કર્યું તાન?
કાળજો કપાઈ ગયો કે હંગાથી બે છોકરો હતો.
ઓ, બે છોકરામાં થઈ જાય.
તાણ બાળી ગયો તે મારો કાળજો કપાઈ ગયો. પણ પાકીટમાંથી આમ પાકીટ કાઢીને હોવાની નોટ કાઢીને આલી.
ઓ.
જૂની યાદો, જૂની હોવાની નોટ પડી રહી તેટલા આલી.
હા, જૂની યાદો રાખી હતી.
પેલા બે છોકરો અંગાથી ને જોઈને તે મને જૂની યાદ આવી ગઈ.
હા. ઓહો.
આ દિલને આઈ બચપણાની યાદ, ઘણા વર્ષો પછી પ્યાર મારો એ જોવા મળ્યો.
બસ બસ.
તાણ આવો પ્રેમ હતો બોલ ગોડા મારો.
ઓહો, બહુ જૂનો પ્રેમ એટલે.
તાણ
ના, અત્યારે પ્રેમ તો રસ્તામાં મળે છે.
રસ્તામાં મળે છે, પણ એના અંગાથી પેલો ભમરો હતો, એટલે પછી મારાથી કઈ કહેવાનું નહીં, એટલે તરત જ હું ઊંધું પાછો વળીને એ બાજુ થઈને જતો રહ્યો.
પાછા વળી ગયા.
બોલો, આવો પ્રેમ હતો મારો.
તો પાછા ગોઠાવત.
તાણ
હા.
એ બી અમારો પ્રેમ હતો, પ્રેમની વાતો જ ના થાય. બોલો.
કાકા, તમે કેટલું ફેંકશો અમે?
બોલો, શેમ થયું ભાઈ?
આ મારા કાકો ક્યાં હતા તો પેલા ફલાણા ભાઈને કોલેજમાં પ્રેમ કરવા ગયા, ગોઠાયા હતા.
હમ. અલ્યા ભાઈ, એ તો માલ ખાવો હોય ને તો મારે ખાવી પડે કે એમનામ શું માલ મળે?
હા. તમે ફેંકશો નહીં, ખોટો ટાઈમ ના કાઢે, મારે જવું છે. તો ફેંકવા આવ્યો.
અલ્યા ભાઈ, ટાઈમ નહીં કાઢતો, આ તો તું મારા પ્રેમની યાદ લવરાઈ કે એટલે વાળી તને કહાની સંભળાઈ.
આયા તા પ્રેમની વાતો હોભળવા. આ કાકાનો પ્રેમ હોભળીને તો કદી જિંદગીમાં એ પ્રેમનું તો પ્રેમનું, પણ અમૂર્દું પ્રેમનું નોમય નહીં લી. એવા ગોઠાવાનું બધું હોભળી શકે એટલે નોમય નહીં લી, ભૂલથી નહીં લી. પ્રેમનું પ્રેમ બધું ભૂલી જવું. ઓય આયા છે નવાઈ નાતી. મને મારું કામ કરવા દે ને, પેલી ડોશી રાડ પાડશે. જવા દે ઓયથી.